શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજની આ વાર્તા છે શિવ ભક્તો ચકલીની વાર્તા. આ એક પતિ પત્નીની જોડી છે અને આ જે વાર્તા છે તે સત્ય ઘટના છે અને આ ચકલીવાળા ડોસીમાનું મંદિર પણ છે. તમે આ વિડીયોમાં સાંભળશો આ ચકલીની shiv માટે એની ભક્તિ કેવી છે તે આપણે જાણીશું. વૈરાગી બને તો આ જગત છૂટે, સંન્યાસી બને તો છૂટે તન. જો મહાકાલથી પ્રેમ થઈ જાય તો છૂટે આત્માના બધા જ બંધન. જો મહાકાલથી પ્રેમ થઈ જાય તો છૂટે આત્માના બધા જ બંધન. ચકલીની shiv ભક્તિ અને ચકલીવાળા ડોસીમાની આ વાર્તા સત્ય ઘટના છે, તો તમે બધા ધ્યાનપૂર્વક સાંભળજો. ચકલીવાળા ડોસીમાનું મંદિર છે જે ગુજરાતમાં સ્થિત છે. કોણ છે આ ચકલીવાળા ડોસીમા? તો ચાલો સાંભળીએ અને આ વાર્તાના માધ્યમથી સાંભળીશું. એક વાત બીજી મિત્રો, આ વાર્તા તમે સાંભળી રહ્યા છો તો પૂરી વાર્તા સાંભળજો. આ વાર્તાને અધૂરી મૂકીને જવાની ભૂલ ન કરતા. આ પવિત્ર કથા અડધી છોડશો તો કદાચ તમને પાપ પણ લાગી શકે, માટે આ કથાને પૂરી સાંભળજો. જો તમે shiv bhakt છો તો ભોળાનાથનો અનાદર ન કરતા અને કમેન્ટમાં જય ભોળાનાથ અવશ્ય લખજો. પ્રીત કરો મહાદેવથી, ન માંગો ફળદાન, તમને ફળની કામના કરો ભક્તિ નિષ્કામ. એક ગોરૈયા પત્નીની જોડી એક મોટા shiv મંદિરની પાસે ઝાડ પાસે રહેતી હતી. ગોરૈયા એટલે ચકલીની જોડી શિવના મંદિરના ઝાડ પાસે રહેતી હતી અને જ્યારે મંદિરમાં સવાર સાંજ પૂજા પાઠ અને આરતી થાય ત્યારે તે ચકલીની જોડી ત્યાં આરતીમાં આવે અને તે ચકલીની જોડી મહાદેવની આરાધના કરતા કરતા તે કલાકો સુધી બેસી રહે, મહાદેવની આરાધનામાં લીન રહે. એટલી ભક્તિ કરતા, એટલી લીન થઈને ભક્તિ કરતા કે તેને તેના તન મનનું અને તેની આજુબાજુનું કંઈ જ ભાન ન રહેતું. આ બંને ચકલીઓનું આ રોજનો નિયમ હતો. બસ જ્યારે પણ મંદિરમાં ઘંટ વાગે અને આરતીનો સમય થાય એટલે તરત જ મંદિરમાં પહોંચી જાય. તેના બચ્ચાને એ આરતી પૂજાપાઠ થઈ જાય પછી જ તેમના બચ્ચાને ચણની વ્યવસ્થા કરવા જાય અને આ જ રોજનો એનો નિત્ય નિયમ હતો. અને એ જ મંદિરની બાજુમાં થોડે દૂર એક ડોસીમાનું ઘર હતું. તે ઘરડા ડોસીમા હતા. તેને સંતાન ન હતું અને આગળ પાછળ દેખરેખ કરવાવાળું કોઈ જ ન હતું. તે એકલા જ તેમનું જીવન જીવતા હતા.
અને એ ડોશીમાને પંખીઓ પ્રત્યે ખૂબ જ પ્રેમ ભાવ હતો. તે પંખીઓને ખૂબ જ પ્રેમ કરતા. તે રોજે જ પંખીઓને દાણા અને પાણી નાખે ને તેના ઘરે ચકલીઓને ચણ નાખે, તેના માટે પાણી મૂકે. આ તે રોજ કરે. આ તેનો નિત્ય ક્રમ હતો. અને આ બે ચકલીઓ રોજ ડોશીમાની ઘરે દાણા ખાવા જાય અને પાણી પીવા જાય અને આરામથી તેને ચણ પાણી મળી રહેતા હતા. અને તે ચકલીઓ પોતે ત્યાંથી તેના બચ્ચા માટે પણ દાણા લઈ જઈ તેના બચ્ચાને ખવડાવે. આમ તેમનું જીવન ચાલી રહ્યું હતું બંનેનું. તે ડોશીમાના કારણે તે બંને ચકલીઓનું અને તેના બચ્ચાનું સહેલાઈથી પેટ ભરાતું અને સાથે સાથે તે આરામથી નિશ્ચિત રૂપે શંકર ભગવાનની આરાધના કરતા હતા. હવે આવી રીતે ઘણા દિવસો નીકળી ગયા. એક દિવસની વાત છે, તે ઘરડા ડોશીમા બીમાર થઈ જાય છે. તે પથારીમાં પડી જાય છે. તેમને છોકરો કે વહુ તો હતું નહીં જે તેમનો ઉપચાર કરે કે દવા લઈ આપે, તેનો ઈલાજ કરે એવું કોઈ હતું નહીં. એટલે તે દવા કે ઉપચાર વગર જ પથારીમાં પડ્યા હતા ઘણા દિવસો સુધી. હવે તે ધાબા પર ચણ પાણી નાખવા તો જઈ ન શકે. તે ધાબા પર ચણ પાણી નાખવા જતા નથી અને આ ચકલીઓની જોડી ડોશીમાના ધાબા પર ચણ પાણી ખાવા માટે આવતા, પણ ધાબા પર કંઈ ખાવાનું મળતું નહીં. ત્યારે ચકલીઓ વિચાર કરે છે કે આ ડોશીમા ક્યાં ચાલ્યા ગયા હશે? કેમ ચણ નથી નાખતા, પાણી પણ નથી મૂકતા? આવું કેમ કરી રહ્યા હશે? આવી રીતે બે દિવસ વીત્યા, ત્રણ દિવસ વીત્યા, એમ ઘણા દિવસો વીતી ગયા. ધીરે ધીરે ડોશીમા બહુ જ કમજોર પડવા લાગ્યા. કાંઈ દવા કે ઉપચાર વગર કેવી રીતે સ્વસ્થ થઈ શકે? અને એક દિવસ ડોશીમાની હાલત બહુ જ ખરાબ થઈ ગઈ અને ડોશીમાનું મૃત્યુ થઈ ગયું. હવે રોજ બે ચકલીઓ તેના ધાબા પર આવે છે અને તેમને ત્યાં ખાવા પીવા કંઈ મળતું નથી અને વિચારે છે કે અરે રે, આ ડોશીમા ક્યાં ગયા હશે? કાંઈ સમાચાર નથી. કેટલાય દિવસથી આપણે ધાબા પર આવીએ છીએ પણ દાણા પાણી નાખતા નથી. તે પક્ષીઓને પ્રેમ કરે છે તો આવું કેમ કરતા હશે? તે દરરોજ ચણ પાણી મૂકે છે પણ હમણાં તે આવું કેમ કરે છે? તે ક્યાં ગયા હશે? આમ ચકલીની જોડી વાત કરે છે અને ગભરાય છે કે શું થયું હશે? તે બંને ચકલીઓ ડોશીમાને આખા ગામમાં શોધે છે. તે પૂરું ગામ વીખી નાખે છે પણ તેને ડોશીમા ક્યાંય મળતા નથી.
પછી તે બંને ચકલીઓ થાકી જાય છે અને બંને વાતો કરે છે કે આપણે ઘણા સમયથી તેને જોયા નથી, તે ક્યાં ગયા હશે? ચકલીનો પતિ કહે છે કે એક જગ્યા છે જ્યાં આપણે તેને નથી શોધ્યા, તેના પોતાના જ ઘરમાં. આપણે તેના ઘરમાં જઈને જોયું નથી, કદાચ તે બીમાર હોઈ શકે, બીમાર તો નહીં હોય ને? આમ વિચારી તે ચકલીઓ ડોશીમાના ઘરે જાય છે અને અંદર જઈને જુએ છે તો ડોશીમા તેની પથારીમાં સૂતા હતા. તેમના શરીરમાં કોઈ હલચલ ન હતી. તેના શરીર પર માખીઓ મણમણતી હતી. આ ચકલીઓએ પાંખો ફફડાવીને ડોશીમાના શરીર પરથી માખીઓ ઉડાવી. ડોશીમાને જગાડવાની પણ કોશિશ કરે છે, પણ તેના શરીરમાં કોઈ હલચલ થતી ન હતી. ચકલીનો પતિ કહે છે કે આ ડોશીમા આ દુનિયામાં નથી, આનું મૃત્યુ થઈ ગયું છે. આ જોઈને ચકલીઓ બહુ દુઃખી થાય છે અને નિરાશ થઈ જાય છે. તેને દાણા નાખવાવાળું હવે કોઈ નથી. આમ ને આમ સાંજ પડી જાય. જ્યારે રાત પડતા મંદિરનો ઘંટ વાગે અને આરતી થવા લાગે એટલે બંને મંદિરમાં જઈને આરાધના કરવા લાગે છે. બંને એક પગે ઊભા રહીને ભગવાનની ભક્તિ કરે છે. તે તપ કરે છે, જપ કરે છે. આમ ને આમ એક કલાક થાય, બે કલાક થાય, તેને સમયનું ભાન જ નથી રહેતું. આમ ખાધા પીધા વગર જ લગાતાર ભગવાનની ભક્તિમાં લીન રહે છે. આમ કરતા કરતા એક મહિનો વીતી જાય છે. તે ચકલીઓની ભક્તિ જોઈને મહાદેવ પ્રસન્ન થાય છે. ચકલીઓએ મહાદેવની ભક્તિ છોડી નહીં. તે ભૂખ્યા તરસ્યા ભગવાનની ભક્તિ કરી લગાતાર ભક્તિ જોઈને મહાદેવ પ્રસન્ન થયા અને ચકલીઓને દર્શન આપ્યા. હે ચકલીઓ, તમે મારી ખૂબ ભક્તિ કરી છે. હે ચકલીઓ, તમારે શું જોઈએ છીએ? તમે જે વરદાન માંગશો તે હું તમને આપીશ. હે તમારી ભક્તિથી ખૂબ જ પ્રસન્ન થયો છું. તમારી અખંડ ભક્તિથી હું પ્રસન્ન છું. નાના એવા જીવ હોવા છતાં પણ તમે તમારી ક્ષમતાની બહાર ભક્તિ કરી છે, માટે તમે જે માંગો તે હું વરદાન આપીશ. ત્યારે ચકલીઓની જોડી બોલે છે કે પ્રભુ, અમારે કંઈ નથી જોઈતું, અમારે ખાલી એટલું જ જોઈએ છે કે તમે પેલા ઘરડા ડોશીમાને, એ પુણ્યશાળી આત્માને જીવતા કરો, એને જીવનદાન આપો, બસ અમારે એ જ જોઈએ છીએ. ત્યારે ભોળાનાથ બોલ્યા કે આ સૃષ્ટિનો નિયમ છે કે જે જન્મ લે છે તેનું મૃત્યુ નિશ્ચિત છે, માટે હું સૃષ્ટિના ચક્રમાં બાધા કેવી રીતે બનું?
તમે બીજું કંઈ વરદાન માંગો. ત્યારે ચકલીઓ બોલી, નહીં નહીં પ્રભુ, અમારે કંઈ જ નથી જોઈતું, અમારે એ ડોશીમાને જીવતા કરો, અમારે એ ડોશીમા જ જોઈએ છીએ. ત્યારે મહાદેવ બોલ્યા કે હે પંખીઓ, તે ડોશીમાનું શરીર ગળી ગયું છે, તેમાંથી જીવડાઓ નીકળી રહ્યા છે, તેમનું શરીર સડી ગયું છે, તેને હું કેવી રીતે જીવતું કરું? તે શરીર જ સડી ગયું છે તો તેમાં પ્રાણ કેવી રીતે પૂરું? તો પણ તે ચકલીઓ ભોળાનાથ પાસે હઠ કરે છે અને કહે છે કે પ્રભુ, તમે વચન આપ્યું હતું કે તમે જે માંગશો એ તમને આપીશ, તો પ્રભુ તમે તમારા વચનથી ફરી રહ્યા છો, તમે તમારા વચનથી ફરી ન શકો. આમ હઠ કરે છે, તમે ડોશીમાને જીવનદાન આપો. ભોળાનાથ કહે છે, હે પંખીઓ, હું તમારી હઠ આગળ વિવશ છું અને મારા વચન આગળ પણ વિવશ છું. અને ભોળાનાથે તે ડોશીમાના શરીરને સાજું કર્યું અને પછી તેમાં પ્રાણ પૂરી દીધા અને આ બાજુ ઘરડા ડોશીમા જીવતા થયા. તે ડોશીમા જીવતા થયા એટલે તેની સામે ભોળાનાથ ઊભા હતા. તે ભોળાનાથને જોઈને ભાવ વિભોર થઈ જાય છે. તે બહુ ખુશ થઈને કહે છે, હે ભોળાનાથ, મારા જન્મ જન્મના દુઃખ પાપ નષ્ટ થઈ ગયા, તમે મને દર્શન આપ્યા છે. મારા તે એવા કયા પુણ્યના કારણે મને જીવનદાન આપ્યું? ભગવાન બોલ્યા, મેં તમને તમારા કારણે જીવનદાન નથી આપ્યું, મેં તો તમને ચકલીઓના લીધે જીવનદાન આપ્યું છે. એ બંને ચકલીઓ પતિ પત્નીની જોડી છે. તેણે મારી નિરાધાર ભક્તિ કરી છે. દિવસ રાત અન્ન પાણી વગર મારી ભક્તિ કરી છે. એક પગે ઊભા રહીને ભક્તિ કરી છે. તેના પ્રતાપથી તમને જીવનદાન મળ્યું છે. તમે આ ધરતી પર છો તે ચકલીઓના લીધે છો. તમારા ધાબા પર રોજ દાણા પાણી ખાવા પીવા માટે આવે છે. તેની અખંડ ભક્તિથી તમને જીવનદાન મળ્યું છે. પછી ઘરડા ડોશીમા ભોળાનાથને દંડવત પ્રણામ કરે છે અને ભગવાન ત્યાંથી અંતર્ધ્યાન થઈ જાય છે. અને પછી ઘરડા ડોશીમા તે પોતાના ધાબા પર દાણા અને પાણી મૂકવા જાય છે અને તે ચકલીની જોડી તે ડોશીમાના ધાબા પર દાણા ખાવા માટે આવે છે. ત્યારે તે ડોશીમાએ તે ચકલીઓને કહે છે કે હે ચકલીઓ, તમે મને જીવનદાન આપ્યું છે. તમે ભોળાનાથને પ્રસન્ન કરીને મારું જીવનદાન માંગ્યું. તમે તમારા માટે કંઈ ન માંગ્યું. હે ચકલીઓ, હું એવું ઈચ્છું છું કે ચકલીઓ, તમે મારા ઘરે નિવાસ કરો અને તમે નિત્ય મારી નજર સામે રહો. આ સાંભળીને ચકલીઓ તે ડોશીમાનો પ્રસ્તાવ સ્વીકાર કરે છે અને પછી તે ડોશીમાના ઘરે આવીને રહેવા લાગે છે. આ પ્રકારે દિવસો વીતવા લાગ્યા અને આ ઘટના ગામો ગામ ફેલાવા લાગી. દૂર દૂર સુધી આ વાત ફેલાવા લાગી કે એક ઘરડા ડોશીમા છે જે મરીને પણ જીવતા થઈ ગયા અને તેમનામાં એક અનોખી શક્તિ આવી ગઈ છે. આવી રીતે બધા માણસો પોતાની પરેશાનીઓ લઈને અને પોતાનું દુઃખ લઈને આવતા અને ડોશીમાને તેનું દુઃખનું કારણ બતાવતા અને તે ડોશીમા ભોળાનાથનું નામ લઈ પૂજા પાઠ કરી આપતા અને તે લોકોનું દુઃખ દૂર થઈ જતું. એટલી અલૌકિક શક્તિ તેનામાં આવી ગઈ હતી. ધીરે ધીરે લોકો તેના પૂજા પાઠથી ઠીક પણ થવા લાગ્યા અને તેની ખ્યાતિ દૂર દૂર સુધી વધવા લાગી. દૂર દૂરથી તેની પાસે ઈલાજ કરવા આવતા અને તે ડોશીમાના ડોશીમા બધાના દુઃખ અને પરેશાનીઓ દૂર કરતા. આમ ને આમ વર્ષો વીતી જાય છે અને પછી તે ડોશીમા તે જ જગ્યા પર સમાધિ લઈ લીધી છે. તેના જ ઘરમાં તે જ જગ્યા પર સમાધિ લઈ લીધી અને ત્યાં એક મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. આજે પણ એ સ્થાન પર ડોશીમાનું ભવ્ય મંદિર છે. તે મંદિર ગુજરાતમાં સ્થિત છે અને તે મંદિર ચકલીવાળા ડોશીમા ચીડિયાવાલે બુઢીમાના નામથી ઓળખાય છે. તે મંદિર પર તમે જશો તો તમને ત્યાં ચકલીઓની જોડી હંમેશા જોવા મળશે. દૂર દૂર સુધી એ મંદિરની ખ્યાતિ વધી છે. એવું કહેવાય છે કે કોઈ પણ તકલીફ લઈને જાય છે, ત્યાં જઈને ભક્તિ કરે છે, પૂજાપાઠ કરે છે તો તેના બધા દુઃખ દૂર થઈ જાય છે. તો મિત્રો, આપણે જોયું કે તે ચકલીના જોડાએ ભક્તિ કરી ડોશીમાને જીવન દાન આપ્યું અને ભોળાનાથની કૃપાથી તે બધાનું કલ્યાણ કરવા લાગ્યા. તો આ વાર્તાનો સાર એ છે કે આપણે કોઈ ઉપર નિર્ભર ન રહેવું જોઈએ. જ્યાં સુધી ડોશીમા જીવતા હતા ત્યાં સુધી ચકલીઓ ડોશીમા ઉપર આશ્રય થતી. તે દાણા પાણી નાખતા ત્યારે તે ખાતી હતી. તેના મર્યા પછી ચકલીઓ દુઃખી થઈ કે ભોજન ક્યાંથી મળશે? આ કારણે તેને બહુ કષ્ટ પડ્યો. ડોશીમાના કારણે તેને સહેલાઈથી ભોજન મળી જતું હતું એટલે તેને દૂર જઈને ભોજન શોધવાની આદત જ ન હતી. તૈયાર મૂકેલું જ ભોજન તેમને ખાધું. માટે મિત્રો, ગમે તેવી પરિસ્થિતિ કે મુશ્કેલી આવે તો તેના માટે તૈયાર રહેવું જોઈએ. આપણે ક્યારેય બીજાના ભરોસે ન રહેવું જોઈએ. આજે તે વ્યક્તિ મારા માટે છે, કાલે ન પણ હોય.
પોતાને કેમ સંભાળીશ એ વિચારવું જોઈએ. હું ભગવાનની ભક્તિ સાચા મનથી કરીશું તો આપણને ભગવાનના દર્શન જરૂર થશે, આપણા પાપ જરૂર નષ્ટ થશે અને આપણા દુઃખ દૂર થશે. જરૂર છે ખાલી મનમાં સાચી શ્રદ્ધા અને સાચી ભક્તિની જ. જેમ ચકલીઓની ભક્તિ હતી મહાદેવ તો ત્રણ લોક નવખંડમાં મહાકાલથી મોટા કોઈ છે જ નહીં. મહાદેવની ભક્તિથી ભવ પાર ઉતરી જવાય છે. તો મિત્રો, તમને મારો video ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો. જય શ્રી કૃષ્ણ.